હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરી તમારું મારા એક નવા વ્લોગમાં. તો બધાને જય દ્વારકાધીશ. અને અત્યારે હું આવી ગયો છું વન ડે અમારા હા રે. તો આપણે જો આ કુંડી છે ઢોરાને પાણી પાવા, એમાં બેક્ટેરિયા છે જો આ નકરા જીવડા. અને તો આપણે કુંડી સાફ કરવાની છે, તો ચાલો હું કુંડી સાફ કરી નાખું. અને આ તમને કહેશો સબસ્ક્રાઈબ કરી નાખો. તો મિત્રો એકદમ કુંડી સાફ કરી નાખીએ બરોબર. જુઓ હવે આપણે આમાં પાણી ભરી દઈએ, ઢબુડા તરસે થયા છે એટલે હવે પહેલાં આપણે નળી આ મૂકશું અને આ વાળો વાળે બાંધી દઈશું એટલે નળી નીકળે નહીં. મિત્રો આને જોઈને એમ લાગે કે દુનિયાની ગરમી આનામાં જ આવી ગઈ છે. કેવી ખાનામાં સૂતી છે તો ઓલા બધા એમ તો અહીંયા ખાનામાં સૂતી હોય આખો દી. મિત્રો મસ્ત મજાનું સાંજ પડી ગયું અને અત્યારે હું કરવા બેઠો લેસન, પણ એ પહેલાં મને સાંભળી ગયું ટ્રાયપોડ નથી જડતું મારે કેદુનું. અને એનું ખોખું તમને બતાડું, તમે ટ્રાયપોડ ભાડ્યો છે મારા અનબોક્સિંગ વિડીયોમાં, ન જોયો હોય તો જોતા હો. હા રહ્યો ખોખું જો, આ ટ્રાયપોડ એ જડતું નથી કે આ મકાન હારા કર્યા ને ત્યારનું ખોવાઈ ગયું છે. અને તો હું ગોતું છું ક્યારનું જડતું નથી. તો મિત્રો અત્યારે હું બેસી ગયો છું લેસન કરવા, અને લેસન ન કરો ને પછી હું થાય નિહાળમાં હાલ દઈએ તો ભણતા હશે એને ખબર જ હશે. તો હાલો હું લેસન કરવા માંડું બરોબર. બેસી ગયો છું લેસન કરવા અને ઉપર પંખો હાલે છે અને હાલો હું લેસન કરીને. તો મિત્રો લેસન થઈ ગયું છે અને ઘણા દિવસો પછી માં વ્લોગમાં આવશે.
હા, શું કરશે માં બ્લોકમાં આવીને શું કરશે એમ?
રોકો રોકો,
રામ રામ બધાને, રામ રામ ને સીતારામ. આવજો હો.